નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વ અધ્યયન પોથી ધોરણ 7ને લોન્ચ થઈ ચૂકી છે, ભાગ નંબર 4, એમાં આજે આપણે વિષય અંગ્રેજી, આપણો ઇંગ્લિશ વિષય, જેમાં સેકન્ડ સેમેસ્ટરનું પહેલો યુનિટ આ એમ આઈ લોસ્ટ, એ યુનિટનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. વહાલા વિદ્યાર્થી મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 4 જે લોન્ચ થઈ છે, જેમાં બધા જ વિષય ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃતનો સમાવેશ થાય છે, એનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ Am I Lost. Activity number 1 કહે છે, "Play the game with your friends and family." અહીંયા જે આપણને નીચે જે એક્ટિવિટી આપી છે એ તમારે તમારા મિત્રો સાથે કરવાની છે. Pinch your right cheek, put your hands on your shoulders, clap your hands two times, jumps two times and nod your head twice. બીજો પ્રશ્ન છે, "Write instructions as above with your help of the text book." ટેક્સ્ટબુકમાંથી જે છે આ બધી ઇન્ફોર્મેશન તમારે લખવાની છે. તો ટેક્સ્ટબુકમાં આપેલી જે ઇન્ફોર્મેશન છે તે આ પ્રમાણે છે. Twist your ear, left ear, blink your eye eight times, pinch your friend, yawn three times, nod your head once. Activity number 2 કહે છે, "Where do you hear the following sentences?" નીચેના વાક્યો તમને ક્યાં સાંભળવા મળે છે તે તમારે જણાવવાનું છે. તો પહેલું, "Passengers for Ahmedabad are requested to reach platform number 1." A railway સ્ટેશનમાં આવશે. બીજામાં આવશે બેંક. પછી બીજા જવાબમાં આવશે હોસ્પિટલ. ત્યારબાદ "Himmatnagar Gandhinagar local bus will arrive at platform number 3." એમાં લખીશું બસ સ્ટેન્ડ. ત્યારબાદ ચોથામાં લખીશું સ્કૂલ, પાંચમામાં લખીશું એરપોર્ટ, છઠ્ઠામાં લખીશું બેંક, સાતમામાં લખીશું હોલ ઓર થિયેટર, આઠમામાં લખીશું ઝૂ, નવમામાં લખીશું હોસ્પિટલ, દસમામાં લખીશું બેંક, 11મામાં એરપોર્ટ, 12મામાં સ્કૂલ, 13મામાં લખીશું બેંક અને 14મામાં લખીશું રેલવે સ્ટેશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની તમામ નવી સ્વ અધ્યયન પોથી, જી હા, વર્ષ 2025-26ના નવા વર્ષની બધી જ નવી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કલરફુલ પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. વોટ્સએપ પર મંગાવવું હોય તો વોટ્સએપ પર મંગાવી શકો છો. આપણું વોટ્સએપ નંબર 7046222254 પર આજે જ કોન્ટેક્ટ કરો. અને તમારે જો એપ્લિકેશન પરથી પીડીએફ જોતી હશે તો પણ તમને મળી જશે. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો એપ્લિકેશન પરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો.
એક્ટિવિટી નંબર 3 કહે છે સ્ટડી the map. અહીંયા જે આપણને નકશો આપ્યો છે તેનો અભ્યાસ કરો. તો નકશામાં જો આપણને બસ સ્ટોપ દેખાય છે, એની બાજુમાં પાર્કિંગ છે, પછી ભગત રોડ છે, બાજુમાં ઘર છે, એની બાજુમાં ગાર્ડન છે નીચે, પછી શિવાજી રોડ છે જેમાં ઉપરની બાજુ મંદિર અને હોસ્પિટલ છે ને આડો એક સરદાર રોડ છે જે નીચે બેંક, લાઇબ્રેરી, સ્કૂલ અને પોસ્ટ ઓફિસ દેખાય છે અને આખા આડા રોડનું નામ છે નેતાજી રોડ. ચાલો ખાલી જગ્યા પૂરીશું. પહેલું, The library is on the corner of Netaji Road and Shivaji Road. બીજા, The hospital is next to the temple. ત્રીજો આવશે The post office is opposite the school. ચોથું આવશે The bus stop is next to the garden. પાંચમું આવશે The bank is in front of the library. છઠ્ઠું આવશે The parking is near the bus stop. સાતમું આવશે The school is between the library and the post office. આગળ વધી એક્ટિવિટી નંબર 4 તરફ. કહે છે Read the instruction and draw the symbol given in the circle. એટલે કે જે ઇન્સ્ટ્રક્શન વાંચવાના છે અને સર્કલમાં જે છે તમારે સિમ્બોલ દોરવાના રહેશે. તો તમારે જો આવી રીતે તમે સિમ્બોલ દોરી શકો છો. છ એ છ સિમ્બોલ તમારા માટે દોરેલા તૈયાર છે. સેલિબ્રેશન, સેલિબ્રેશન, સેલિબ્રેશન! ખુશખબર, ખુશખબર, ખુશખબર વહાલા વિદ્યાર્થી મિત્રો. શું? સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે પોટેટો બેચ લોન્ચ કરવામાં આવી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન બધા જ વિષયના પોટેટો બેચ તમારી માટે તૈયાર છે. માત્ર ને માત્ર 499 રૂપિયામાં આખા વર્ષનો અભ્યાસક્રમ તમને ભણાવવામાં આવશે, એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે. રેકોર્ડેડ લેક્ચર રહેશે, લાઈવ ડાઉટ સેશન રાખવામાં આવશે, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટીવાળી, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંતના પરીક્ષાની તૈયારી કરાવવામાં આવશે. વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે અને ચાલુ શૈક્ષણિક વર્ષ પૂરું થાય ત્યાં સુધીની આખા વર્ષની વેલિડિટી રહેવાની છે. મોબાઈલ નંબર છે 7046222254. આ એપ્લિકેશન ડાઉનલોડ આજે જ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચલો શરૂ કરીએ. એક્ટિવિટી નંબર 5 એ કહે છે Read the details of the Blackbuck National Park. તો અહીં આપણને બ્લેક બક નેશનલ પાર્કની અમુક માહિતીઓ આપી છે અને જેના આધારે આપણે એક્ટિવિટી 5 બીમાં સવાલોના જવાબ આપવાના છે. સવાલ છે પહેલો, What is the main attraction of the Blackbuck National Park? લખીશું The main attraction of the Blackbuck National Park is blackbucks. બીજામાં જવાબ લખીશું The best time to visit the national park is December, January, February and March. ત્રીજામાં જવાબ લખીશું Blackbuck National Park is located at Velavadar in the Bhavnagar district of Gujarat state.
ચોથામાં જવાબ લખીશું, Other species found there are Indian wolf, striped hyena, fox, golden jackal, jungle cat, blue wolf, wild pig, Indian hare and rodents. પાંચમામાં જવાબ લખીશું, The official website is www.blackbucknationalpark.com. છઠ્ઠામાં લખીશું, No, Blackbuck National Park is open on Sunday. 5C કહે છે ફિલ ઇન the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે. જે ઉપર આપણને માહિતી આપી હતી 5 એની અંદર, એના આધારે જે છે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં પહેલામાં આવશે ભાવનગર, બીજામાં 1976, ત્રીજામાં આવશે વલભી, ચોથામાં આવશે લેસર ફ્લોરિગન અને પાંચમામાં આવશે ગવર્નિંગ બોડી. એક્ટિવિટી નંબર 6 કહે છે Choose the correct options, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું છે What is Faizan? એમાં લખીશું સી. બીજું છે Faizan is from, તો એમાં લખીશું ડી, તમિલનાડુ. ત્રીજું છે Who helped Faizan? તો એમાં આવશે એ, લક્ષ્મી. વોંકાળો મીન્સ, તો એમાં આવશે એ, સ્ટ્રીમ. પાંચમું છે Where did Faizan go with Lakshmi? એમાં આવશે એ, ટુ લક્ષ્મી's હોમ. છઠ્ઠું છે What was the name of the temple? એમાં લખીશું સી, કતલ માતાનું થાપન. સાતમું છે સન રાઇઝિસ ઇન the, સૂર્ય ઉગે છે ક્યાં? એ એટલે કે ઈસ્ટ, પૂર્વ દિશામાં. આઠમું છે Who helped Faizan to catch the bus? તો એમાં લખીશું સી, લક્ષ્મી's ફાધર. એક્ટિવિટી 7 એ કહે છે Read the instruction and tick, કે અહીંયા ઇન્સ્ટ્રક્શન વાંચો અને ટીક કરો કે કામ કરવું કે ન કરવું, ડૂઝ ઓર ડોન્ટ્સમાં. પહેલામાં Take plastic bags with you in the jungle, એમાં ડોન્ટ્સ આવશે. Throw any rubbish here and there, એમાં ડોન્ટ્સ આવશે. Protect the jungle, એમાં ડૂઝ આવશે. Cut the trees, એમાં don't. Feed animals outside food, એમાં ડોન્ટ્સ અને ગ્રો મોર ટ્રીઝ, એમાં ડૂઝ આવશે. એક્ટિવિટી 7B કહે છે Ayushi, Zahin and Jenisha visited Sasan. The sentences show their behaviour in Sasan. Write good or bad. કે ભાઈ, અહીંયા જેનિશા, આયુષી અને ઝિહન જે છે એ સાસણ ગયા હતા, તો એમના બિહેવિયરને રિલેટેડ અમુક શબ્દો આપ્યા છે. એમનું બિહેવિયર સારું હતું કે ખરાબ, આપણે જોવાનું છે. તો પહેલું, They played loud music, તેમાં લખીશું bad. Jenisha ate packed food and gave it to monkey too, એ પણ ખરાબ વસ્તુ છે, બેડ લખીશું. Zihan teased animal, પ્રાણીને હેરાન કરવું એ પણ ખરાબ કહેવાય, બેડ લખીશું. Ayushi stopped Jenisha from going very closer to the wild animals, કે આયુષીએ જેનિશાને આગળ જતા અટકાવી, તે જંગલી પ્રાણીની બહુ જ નજીક જતી હતી, તો એ ગુડ વાત છે. Zihan put used a plastic bag in his pocket, એમાં પણ ગુડ આવશે.
એક્ટિવિટી 8 કહે છે, Read the interesting facts about Asiatic lion and match the following. જોડકા જોડવાના છે. જો એશિયાટિક લાયન વિશે ઘણી બધી રસપ્રદ માહિતી આપણને આપી છે, તો ચાલો જોડકું જોડીએ. પહેલામાં આવશે ડી, 5 માઇલ્સ અવે. બીજામાં આવશે ઈ, 20 આવર્સ અ ડે. ત્રીજામાં આવશે બી, the group's territory. ચોથામાં આવશે A, by the darkness of his mane અને પાંચમામાં આવશે C, do most of hunting. વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ મહત્વની નોંધ: સ્વ અધ્યયન પોથી, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર અને યુનિટ ટેસ્ટ તથા આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધી જ વસ્તુઓના સોલ્યુશન, આ બધી જ વસ્તુની પીપીટી અને પીડીએફ તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અને વોટ્સએપ પરથી મેળવો અને એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરવી હોય તો પણ તૈયાર છે. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. એક્ટિવિટી નંબર 9 કહે છે, Draw map of your school. તો મેં અહીંયા જે છે મારી શાળાનો આખે આખો નકશો તૈયાર કર્યો છે. તમારે તમારી શાળાનો આખો નકશો જે છે આવી રીતે બુકમાં તૈયાર કરવાનો રહેશે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથી સોલ્યુશન ભાગ નંબર 4, જેમાં આપણે યુનિટ નંબર 1નું સોલ્યુશન મેળવ્યું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.